પવન પોતાના રૂમમાં પરેશાન થઈને આંટા મારી રહ્યો હતો ત્યારે અચાનક તેની પત્ની સુજાતાની આંખ ખુલી ગઈ. તે પવનને આ રીતે ફરતો જોઈને તે પણ ઊભી થઈને બેઠી. ઘડિયાળ તરફ જોયું તો રાતના 2 વાગ્યા હતા. આ સમયે પવન આટલો પરેશાન થઈને રૂમમાં ફરે છે એ વિચારીને સુજાતાએ ખૂબ આશ્ચર્ય થયું. આખો દિવસ પવનને બિલકુલ આરામ કર્યા ન હતો. જ્યારે બહેન સવિતાની દીકરીના લગ્ન નક્કી થયા છે ત્યારથી જ તે પણ પગે કામમાં લાગેલો છે. એકલો મામા છે તો દરેક કામમાં તેને દોડવું પડે છે. આટલું થાકી જાય છે ને રાત્રે ઊંઘ બિલકુલ નથી લેતો. પણ આજે શું થયું છે? આજે તે અને માજી બંને દાદીના ઘરે ગયા હતા, પણ ત્યાં શું થયું એ કોઈને કશું કહ્યું નહીં. એક તો પવન તેની બધી વાતો કહેતો પણ નથી. વિચારતા વિચારતા સુજાતાને પણ પવનને જ પૂછી લીધું, શું વાત છે જી, તમને ઊંઘ નથી આવતી? પણ પવનને તો જાણે પોતાના વિચારોમાં ખોવાયેલો હતો, તેણે ધ્યાન જ ન આપ્યું. સુજાતાએ ફરી પૂછ્યું. જ્યારે તેણે પલટીને તેની તરફ જોયું તો કંઈ કહ્યું, શું તે? મેં પહેલાં પણ એ જ પૂછ્યું હતું, હજી પણ એ પૂછું છું, તમને ઊંઘ નથી આવતી? આખરે વાત શું છે? તેની વાત સાંભળીને પવન હળવું હસી પડ્યો અને બોલ્યો, કશું જ નહીં, બસ ઊંઘ નથી આવતી. તું સૂઈ જા, તું પણ આખો દિવસ થાકી ગઈ હશે. આ બધું સાંભળીને સુજાતા તેને એકટક જોતી રહી. તો પવન બોલ્યો, આમ શું જોઈ રહી છે? હું માણસ જ છું, કોઈ અજનબી નથી કે આટલી હેરાન થઈને જોઈ રહી છે. જાણું છું તમે માણસ જ છો, થાકેલા તો તમે પણ છો, પણ રાતના 2 વાગ્યા રૂમમાં આંટા મારવાની શું અર્થ છે? સુજાતાએ શંકાની નજરે જોયું તો પવનને બિછાને આવીને બેસતો બોલ્યો, લો બાબા, સૂઈ જાઉં છું, આમ શું જોઈ રહી છે? એમ કહીને પવન ચાદર ખેંચીને સૂઈ ગયો. પણ સુજાતા તો હજુ પણ એમને એમ બેઠી રહી. તેણે ફરી પૂછ્યું, અરે તમે કંઈ કહેશો નહીં? વાત શું છે? રાતના 2 વાગ્યા તમે રૂમમાં કેમ ફરો છો? કોઈએ કશું કહ્યું છે? માજીએ તો નથી કશું? એમ કહેતા સુજાતા અટકી ગઈ. એની વાત તીરની જેમ નિશાને લાગી. માજીનું નામ સાંભળીને જ પવન ઊભો થઈ ગયો. થોડીવાર મૌન રહ્યા બાદ બોલ્યો, શું કરું સુજાતા, મને તો કશું સમજાતું જ નથી. આ પાઘડીનું ભારણ ઉપાડતા ઉપાડતા હું થાકી ગયો છું. પપ્પાના જવાના પછી તેમની આ પાઘડી તો હવે મારી જાન લઈ લે છે. હાય રામ, આ કેવી વાત કરો છો? તમારા દુશ્મન મરે. દિમાગમાં કંઈ પણ ઉટોળ પટોળ વિચાર આવે તો પહેલાં તમારા વિશે વિચારી લેજો. આખરે શું થશે છે, સાફ સાફ કહો. પવનની વાત સાંભળીને સુજાતા છાતી પર હાથ મૂકતા બોલી. તમે પરેશાન જોઈને પવન બોલ્યો, તને તો ખબર જ છે ને, જ્યારને સવિતા દીદી નેહાના લગ્ન નક્કી થયા છે ત્યારથી જ રોજ સમય સમય એ દુકાન બંધ કરે મારે તેમના ઘરે જવું પડે છે. જો 1-2 દિવસ ન જાઉં તો તે મને જીજાજી માજી અને મારી ફરિયાદ કરી દે છે.
અને માજી બસ પોતાને જ રાગ લઈને રડવા લાગે છે. કહે છે, તારા પપ્પાની પાઘડી તારા માથે બંધાઈ છે તો જવાબદારી પણ તારે જ સંભાળવી પડશે. યાદ રાખ, બહેનને સાસરે કશું સંભાળવું ન પડે, પણ આનાથી મને પરેશાની નથી, હું રોજ જાઉં છું. આજે તો એમ કહેતો પવન અટકી ગયો. ત્યારે સુજાતાએ કહ્યું, આજે શું થયું? આજે શું થયું? આજે દીદી જીજાજીને માયરાની યાદ આપી છે અને એ પણ મારા હાથમાં નહીં, માજીના સાથે બોલાવી તેમને હાથમાં. તો શું થયું? માજીને યાદ આપી છે તો માયરા આપણો જ આપવાનું છે ને? સુજીતાએ કહ્યું તો પવન તેની તરફ જોઈને બોલ્યો, સાચું કહ્યું તે. માયરું તો આપણે જ આપવાનું છે, પણ આપણા ઘરની શાંતિનો ભંગ કરી દીધી. કેમ એવું શું માંગી લીધું છે? સુજાતાએ આશ્ચર્યથી તેની તરફ જોયું. અરે શું કહ્યું? યાદી બનાવવા પહેલાં એકવાર પણ નથી વિચાર્યું કે આપણી પાસે આટલા પૈસા ક્યાંથી આવશે, ક્યાંથી છે? તેમના આખા પરિવારના કપડાં માંગ્યા છે. ઉપરથી કહ્યું છે, દીદી જ્યારે આરતી માટે આવશે ત્યારે સોનાનું ઘરેણું અને 21,000 રોકડા થાળીમાં રાખવાના. નહીં, મારા સસરામાં મારા માયકાની પણ ઇજ્જત છે. હે ભગવાન, આટલું બધું માંગ્યું છે, આપણે ક્યાંથી કરીશું આટલું? તેમ કશું કહ્યું નહીં. સુજાતા વચ્ચે આવું બોલી પડી. તેની વાત સાંભળીને પવન બોલ્યો, મેં પણ કહ્યું હતું કે આટલું બધું આપણે કેવી રીતે કરીશું, પણ દીદીએ તો માજીની ઇમોશનલ બ્લેકમેલ કરવાનું શરૂ કરી દીધું હતું. એ જ હંમેશા રાગ ગાવતી હોય છે કે પપ્પાની ઇજ્જતનો સવાલ છે, શું તારા પપ્પાની ઇજ્જત માટે આટલું નાનું પણ નહીં આપી શકે? જો આટલું પણ ન કરી શકતો હોય તો પપ્પાની પાઘડી કેમ પહેરી છે? એમ કહેતા કહેતા પવન ચૂપ થઈ ગયો. પણ સુજાતાથી કહેવા રહેવાયું નહીં. તેણે પૂછ્યું, દીદીને તો છોડો, તે તો શરૂઆતથી જ લાચારી સ્વભાવની છે. તમે એ કહો, માજીએ શું કહ્યું? માજીનું નામ સાંભળીને જ પવનની આંખોમાં આંસુ આવી ગયા હતા. તેની આંખોમાં આંસુ જોઈને સુજાતાએ તેના આંસુ લૂછ્યા અને પાણીનો ગ્લાસ લાવીને પહેલાં પવનને પાણી પીવડાવ્યું. પાણી પીને ગ્લાસ મૂકતા જ પવન બોલી ઉઠ્યો, આજ વાતમાં હું તો દુઃખ છે કે માજી હંમેશા પોતાની દીકરીનો જ પક્ષ લે છે. કહેતી હતી, તારા પપ્પાની ઇજ્જત રાખવા માટે આટલું નાનું પણ ન કરી શકે? આખરે તે પપ્પાની પાઘડી પહેરી છે, તેમની જવાબદારીઓ તે તારે ખભે લીધી છે, તો હવે તારી જવાબદારી છે કે તારી બહેનનું માન સન્માન તને તેના સાસરા રહે. જ્યારે મેં કહ્યું કે માં, આ બધું મારા હાથની વાત નથી, તો માજી મારા પર બૂમો પાડવા લાગે છે. આખું મકાન એકલે ઝડપી મારવા જવા માંગે છે. મારી દીકરીને કશું આપવા નહીં માંગતો. એમ કહેતા કહેતા પવન ફરી રડી પડ્યો. હવે તું જ કહે સુજીતા, હવે હું શકું? થાકી ગયો છું હું આ બધાની. મારો પણ પરિવાર છે, બાળકો છે. કમાવાનું એકમાત્ર સાધન એ મારી દુકાન છે, જેનાથી ઘર ખર્ચ અને બાળકોનો અભ્યાસ ચાલે છે. એ પણ ઘણીવાર દીદી અને જીજાની સામે હાજર થવા માટે બંધ રહે છે.
જો તેમની જીદ અધૂરી ન કરું તો મારું શું થશે? તો માજી જીવનનો દુષ્કળ કરી દેશે. એકલો ભાઈ છે, પોતાની બહેન પર ધ્યાન નથી આપતો. પપ્પાની પાઘડી શું માત્ર લેવા માટે જ પહેરી છે? દીદી જીજાજીને દરેક તહેવાર માજી એકને એક ચડિયાતું સામાન આપે છે, પણ શું માજીને એ નથી દેખાતું કે તેમનો દીકરો દરેક તહેવારના જૂના કપડાં જ પહેરે છે? મારી ચપ્પલ સુદ્ધા ઘણીવાર ફસાઈ ગઈ હોય છે. છેલ્લે મેં મારા પરિવાર સાથે ક્યાં ફરવા ગયો હતો એ પણ મને નથી યાદ. મારા માટે કોઈ વિચારતું જ નથી. દીકરો છું તો શું જવાબદારીઓનું ભારણ નીચે દબાઈને જાન આપી દઉં? ક્યારેક દીકરાના વિશે તો કોઈ વિચારતું જ નથી. હું થાકી ગયો છું આ બધાથી. આ વખતે સુજાતાએ પવનને રડતો રોક્યો નહીં. આખરે જ્યારે મનનું ઝેર નીકળી ગયું ત્યારે પવન શાંતિથી સૂઈ ગયો, પણ સુજાતાની આંખોમાંથી ઊંઘ કશો દૂર ઉડી ગઈ હતી. આખરે પોતાના પતિને પોતાની સામે રડતો જોઈને કઈ પત્ની સારું લાગે? પવન કેવો સંઘર્ષમાંથી પસાર થઈ રહ્યો હતો આ બધું જોઈને તે પણ મનોમન દુઃખી થઈ હતી. એ જોઈને સુજાતાએ પણ આત્મગ્લાનિ થવા લાગી હતી. તે પત્ની હોવા છતાં આ વાત પણ સમજી શકી નહીં. પવન પોતાની રીતે પૂરો કોશિશ કરી રહ્યો હતો. ખૂબ મહેનત પણ કરતો હતો. એટલું કમાતો હતો કે પરિવારની જરૂરિયાતો પૂરી કરી શકતો હતો, પણ આ રોજના વધારાના ખર્ચોને તેને તોડી નાખ્યો હતો. આખરે મધ્યમ વર્ગની એક પણ મર્યાદા હોય છે. માજી તો બસ હઠ કરીને બેસી જતા કે મારે મારી દીકરીના સાસરે આ જશે તો જશે જ. એકવાર જ્યારે સુજાતાએ નોકરી કરવાની વાત કરી હતી ત્યારે પવન ખુશ થઈ ગયો હતો, પણ માજીએ ખૂબ હોબાળો મચાવ્યો હતો. આખરે 2-3 દિવસ સુધી ઘરમાં હોબાળો થતો રહ્યો હતો. જોઈને પવને સુજાતાને જ નોકરી કરવાની ના પાડી દીધી હતી. પણ આજે પવનની હાલત તેમનાથી જોઈ શકાય નહીં. આખરે પવન જ કારણે તેઓ ઘરમાં છે. જો પવનને કશું થઈ ગયું જાય તો તે પવનને સાથે ન આપી શકે તો ભલા કોનો આપશે? પણ નક્કી કરી લીધું હતું કે હવે માજી સાથે વાત કરીને જ રહેશે અને તેમની સાથે વાત કરશે. બીજા દિવસે સુજાતા ઉઠી અને ઘરના બધા કામ ઝડપથી પતાવી લાગી હતી. આજે તેણે નાસ્તા સાથે બપોરનું ભોજન પણ તૈયાર કરી દીધું હતું. બધા નાસ્તો કરી રહ્યા હતા ત્યાં જ સુજાતા તૈયાર થઈને આવી ગઈ હતી. તેણે જોઈને માજી બોલ્યા, વહુ, તે કહ્યું નહીં ક્યાં જાય છે? સુજાતાએ માજી તરફ જોયું અને કહ્યું, હા માજી, હું બાજુવાળી સુશીલા ભાભીના ઘરે જાઉં છું. તેમણે એ દિવસે પણ કહ્યું હતું કે એક્સપોર્ટના માલ પેક કરવા માટે સ્ત્રીઓની જરૂર છે. મેં સવારે જ તેમની સાથે વાત કરી લીધી હતી તો તેમણે મને આવવાની હા કહી દીધી છે. બસ ત્યાં જઈ રહી છું. બપોરનું ભોજન તૈયાર કરી દીધું છે, તમે જાતે જ લઈને ખાઈ લેજો. બાળકો જ્યારે શાળાએથી આવશે તે પણ જાતે લઈને ખાઈ લેશે. હું સાંજે આવી જઈશ. હું સાંજના 5 વાગે પાછી આવી જઈશ. તેની વાત સાંભળીને જ પવનનો હાથ ત્યાં જતો ત્યાં અટકી ગયો હતો.
માજી ગુસ્સેથી તેની તરફ જોવા લાગ્યા હતા. કોની પૂછીને તેને આ નિર્ણય લીધો છે? આમાં પૂછવું શું છે માજી? હાલ ઘરની જરૂર છે, નોકરી કરવી એ જ મારે પડશે, સુજીતાએ સપાટ શબ્દોમાં કહી દીધું હતું. તેની વાત સાંભળીને માજીએ પવન તરફ જોઈને કહ્યું, આ શું બોલે છે તું? કશું કેમ નથી બોલતો? તને ખબર છે ને મને વહુનું ઘરની બહાર જવું એ કમાવું એ ગમતું નથી, અને પછી આ જશે તો ઘરનું કામ કોણ કરશે? મારાથી તો ઉંમર પણ આ બધું થતું નથી. પણ આ વખતે પવન બોલ્યો, પણ મને કોઈ વાંધો નથી માં. જો સુજાતા બહાર જઈને બે પૈસા કમાવા માંગે છે તો કમાવા દો. ઓછામાં ઓછું મને બે પૈસા સહારો તો મળશે. એ અહીં વાત ઘરના કામની તો અમે બંને મળીને કરી લઈશું. આ બધું સાંભળીને માં ચૂપ થઈ ગયા. એમ કહીને પવન નાસ્તો પૂરો કર્યો અને દુકાને જવા માટે નીકળી જાય છે. સુજાતા પોતાની બેગ લઈને બહાર આવી તો માજી તેને બોલ્યા, ખબરદાર ઘરની બહાર પગ પણ મૂક્યો છે તો. હજી તો હું જીવતી બેઠી છું, મારી ઇજાજત વગર ઘરની બહાર પણ નહીં જવાય તું. કેમ નહીં જાઉં માજી? ઘરના ખર્ચા વધી રહ્યા છે, દુકાનનો પૂરો સમય ખુલતી નથી રહેતી, કારણ કે દીદી જીજાજી માટે આને દુકાન બંધ કરીને જવું પડે છે. જો ન જાય તો તમે આનું જીવન દુષ્કળ કરી દો છો. ઉપરથી હવે આ માયરાના નવો તમાશો શરૂ કર્યો છે અને માયરું આપવો એમને કોઈ વાંધો નથી, પણ ઓછામાં ઓછું પોતાની હેસિયત પ્રમાણે માંગો. સુજીતાએ પલટીને કહ્યું તો માજી ચીડાઈ ગયા. અચ્છા, તો પણ તારા દીકરા જમાઈ દેખાય છે, તમે બંને તો સુહાગના જ નથી. અરે પોતાના પપ્પાની પાઘડી પોતાની માથે બાંધી હતી પવને, તો જવાબદારી પણ તે જ રહેશે ને. અને એવું શું માંગી લીધું છે મારી દીકરીએ? ભલું નહીં, મકાન પર મારી દીકરીનો પણ બરાબરનો હક છે, તે તો તમે ઝડપ કરી લીધો છે અને તૈયાર થઈ ગયા છો, અને માયરું આપવામાં બંનેને રડવું આવે છે. માજીની વાતો સાંભળીને સુજાતા હેરાન થઈ ગઈ. હવે તેમનાથી ગુસ્સો કાબૂમાં રહ્યો નહીં. માજી, દીકરીના પ્રેમમાં તમને દીકરો દેખાતો નથી. દીકરા પણ પોતાનો આખો પરિવાર છે, તેઓ પોતાના પરિવાર માટે પણ જવાબદારીઓ છે. તેની આર્થિક સ્થિતિ તેટલી સારી નથી કે તે આ બધું કરી શકે છે. તેમને જાતે જ આ બધી વાતો સારી રીતે ખબર છે, છતાં દીકરાને જ જવાબ દબાવી રહ્યા છો. જો તમને લાગે છે કે એમને આ મકાન ડરી જઈશું તો તમે જાતે જ એમને તમારી દીકરી નામ કરી દો, પણ ભગવાન માટે એમને ખુશીને જીવવા દો. તમને કદાચ તમારી દીકરી સાંભળાવી દે, પણ મારા માટે, મારા બાળકો માટે મારો પતિ જ છે. સુજાતાની વાત સાંભળીને માજી થોડા નરમ પડવા લાગ્યા હતા. અરે બેટા, આ બધું નહીં કરે તો લોકો વાતો બનાવશે. માજીની વાત સાંભળીને સુજાતા બોલી, તમને લોકોની ચિંતા છે માજી, પોતાના દીકરો નહીં. ગઈકાલે તમારો દીકરો રડી રહ્યો હતો, તેમની હાલત શું હશે એ મને ખબર છે. એનો અંદાજો તમને લગાવો. જો કાલે તમારા દીકરાએ કશું થઈ જશે તો તમારા આ લોકો એમને સંભાળવા નહીં આવે. પપ્પાની પાઘડી પહેરી છે તો જવાબદારીઓ પણ ભારણ નીચે દબાઈને તે મરવાની વાતો કરી રહ્યો છે.
ભગવાન માટે તમે થોડા શ્વાસ લેતા લો, દીકરો પૈસા કમાવાનું મશીન નથી. માજી એમ કહેતા સુજાતાએ માજીની સામે હાથ જોડ્યા અને ત્યાંથી ચાલી જાય છે. ત્યારબાદ જ્યારે માજીએ અવારનવાર દીકરી જમાઈ વાતોમાં આવીને લાગતું હતું કે મકાનમાં ચક્કરમાં જ આ દીકરો બહુ સેવા કરી રહ્યો છે, પણ જ્યારે આજે વહુની આ બધું મકાનની દીકરી સામે કહેવાનું કહી દીધું હતું ત્યારે માજીનો અહેસાસ થવા લાગ્યો કે તેમની બિનઆધારની હઠ તેમના દીકરા પર ભારે પડી ગઈ છે. આખરે માજીએ દીકરાને ફોન કરીને કહી દીધું કે માયરું તેમના ક્ષમતા પ્રમાણે જ કરશે અને આપવાનું રહેશે, નહીં કે દીકરીના સાસરિયા કહે છે એમ કરવાનું રહેશે. આખરે તેમણે પણ પોતાને ઘર જુએ છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું નવી કહાની સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.